રોકવા અને ઓછી ઉંમરે માતા બનવાના કેસોને રોકવા માટે સરકાર અનેક પ્રયાસો કરે છે. જનજાગૃતિ અભિયાનો પણ ચલાવવામાં આવે છે. આથી આવા આંકડાઓ ઓછા થઈ રહ્યા હોવાના સરકાર દાવા કરે છે, પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે આજે પણ ઓછી ઉંમરે બાળકો થવાના અને માતાઓ બનાવવાના કેસ વધી રહ્યા છે. માત્ર ધરમપુર અને કપરાડા તાલુકામાં સહિત Valsad જિલ્લામાં એક વર્ષમાં પંદરસોથી વધુ કુમળી વયની તરુણીઓ અને સગીરાઓ માતા બની હોવાના ચોંકાવનારા આંકડા બહાર આવ્યા છે. માત્ર કપરાડા તાલુકામાં જ એક વર્ષમાં નવસો સાત જેટલી પંદરથી અઢાર વર્ષની ઉંમરની માતાઓ બની હોવાનું સત્તાવાર રીતે આંકડા નોંધાયા છે, જે ચિંતાનો વિષય છે. શું છે આ કારણ અને સમાજ કેટલો ચિંતિત છે, જોઈએ આ અહેવાલમાં.
Valsad જિલ્લાનો ધરમપુર અને કપરાડા અંતરિયાળ વિસ્તાર છે, જે સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતો છે, જ્યાં સરકાર દ્વારા ગામે ગામ સુધી વિકાસ પહોંચાડવા માટેના પ્રયાસો કરવામાં આવે છે. જોકે સામાજિક દ્રષ્ટિએ આ વિસ્તારમાં ઓછી જાગૃતિ, અજ્ઞાનતા અને શિક્ષણના અભાવને કારણે અનેક સામાજિક દૂષણો પણ પ્રવર્તી રહ્યા છે, જેમાં આદિવાસી સમાજનો સૌથી મોટો પ્રશ્ન છે. આ સમાજની દીકરીઓ કુમળી વયે માતા બની રહેવાના કિસ્સાઓ વધી રહ્યા હોવાના ચોંકાવનારા આંકડા બહાર આવે છે. એક વર્ષમાં વલસાડના કપરાડા તાલુકામાં પંદરથી અઢાર વર્ષની બાળકીઓ માતા અને સગીરાઓ માતા બનવાના નવસો સાત કેસ સરકારી ચોપડે નોંધાયા છે. જોકે જિલ્લાના ધરમપુર અને ઉમરગામ સહિત અન્ય તાલુકાઓનો આંકડો મેળવીએ તો કુમળી ઉંમરે માતા બનવાનો આંકડો Valsad જિલ્લામાં પંદરસોથી પણ વધી જાય છે. ખુદ આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ તેનો સ્વીકાર કરી રહ્યા છે.
Valsad જિલ્લામાં અમારા જે પોર્ટલ પર જે સોફ્ટવેર છે એમાં આ બધી જે માતાઓ જે છે તમામ માતાનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. તે પૈકી એપ્રિલથી નવેમ્બર સુધી કુલ ઓગણીસ હજાર છસો ઇઠ્ઠોતેર પ્રેગ્નન્ટ વુમનનું રજિસ્ટર કરવામાં આવેલ છે. તે પૈકી જે માતાઓ અઢાર વર્ષથી નીચી ઉંમરના છે તેવી છસો અઠ્ઠાવીસ જેટલી માતાની પ્રેગ્નન્સી રહી ગયેલ છે અને એ પ્રેગ્નન્ટ છે, જેના પર્સન્ટેજ થ્રી પોઈન્ટ ઓગણીસ ટકા છે. હવે આ માતાઓને ખરેખર એમની ઉંમર અઢાર વર્ષ પછી એમને પ્રેગ્નન્ટ થવાનું હોય છે. ખરી ખરેખર ઉંમર ત્યારે એના એમ કે કે જે શારીરિક અંગો હોય એ મેચ્યોર થઈ ગયેલા હોય છે.
કપરાડા તાલુકામાં કુમળી વયે માતા બનવાના સૌથી વધુ કેસ બહાર આવે છે. કપરાડામાં દર વર્ષે સાત હજાર જેટલા પ્રસૂતિના કેસ સરકારી ચોપડે નોંધાય છે. તેમાંથી મોટે ભાગે પંદરથી અઢાર વર્ષની ઉંમરની સગર્ભા બાળકને જન્મ આપતી હોવાનું આંકડાઓ નોંધાય છે.
આમ ઓછી ઉંમરે બાળક થવાને કારણે બાળક કુપોષિત જન્મે છે, સાથે જ માતાના માટે પણ તે નુકસાનકારક છે અને જોખમી પુરવાર થઈ શકે છે. આથી સરકારી તબીબો પણ આદિવાસી વિસ્તારની આ સામાજિક પરંપરાને કારણે ઊભી થયેલી આ સમસ્યા અંગે સગર્ભાવને સમજાવી રહ્યા છે.
હાલમાં અમારે સગર્ભા જે નોંધણી થાય, અર્લીમાં થાય છે, તો અમારું ગુજરાત સરકારનું ટેકો સોફ્ટવેર છે, એમાં અમારે નોંધણી થઈ જાય છે. જે પંદર વર્ષથી જેટલી ઉપરની એ બધાની નોંધણી થઈ જાય છે. વર્ષે અમારી સાત હજાર જેવી સગર્ભાની નોંધણી થાય છે, એમાંથી સાડા છ હજાર જેવી અમારી ડિલિવરી થાય છે આખા વર્ષમાં. પંદરથી એઝ પર ટેકોના report પ્રમાણે આપણે પંદરથી અઢારનું જોઈએ તો નવસો ને સાત જેવા આપણા ડેટા નીકળે છે. અહીંયા સર આદિવાસી છે, થોડું કલ્ચર બી એવું છે, ભણે ભણવામાં થોડું અડધું છૂટી જતું હોય તો એના કારણે એ લોકો લિવ ઇન રિલેશનમાં રહેતા હોય છે, તો એના લીધે એ લોકો પ્રેગ્નન્સી બી રહે છે.
કપરાડા અને ધરમપુર તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. અહીં કુમળી ઉંમરે માતા બનવાના કેસ વધવાના અનેક કારણો છે. સૌપ્રથમ તો આ આદિવાસી વિસ્તારમાં સામાજિક પ્રણાલી અને વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે. છોકરા છોકરીઓ ઓછી કુમળી ઉંમરે એકબીજાના પરિચયમાં આવે છે. ક્યાંક પરિવારની સંમતિથી બંનેની સગાઈ થાય છે. પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી તેઓ લગ્ન કર્યા વિના જ પરિવારજનોની સંમતિથી લિવ ઇન રિલેશનશીપમાં રહે છે. આથી જાગૃતિના અભાવે અને છોકરા મતમાં કુમળી ઉંમરમાં માતા બની જાય છે. આમ આદિવાસી સમાજ પણ પોતાની આ સંસ્કૃતિ, પરંપરા અને અહીંની જીવનશૈલીને કારણે ઊભી થતી આ સમસ્યાથી ચિંતિત છે.
છે અને ખાસ કરીને જે અમારા કપરાડા અને એની સાથે જે Valsad જિલ્લો એ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે અને એ આદિવાસી વિસ્તારની અંદર જે આદિવાસીઓની જે સંસ્કૃતિ છે કે વર્ષો બાપ દાદાઓથી એ રીતના એ કે એક સામાજિક આદિવાસીની અંદર એક રિવાજ હોય કે બે પાંચ માણસો બેઠા હોય ને બે માણસોની વચ્ચે સગાઈ જેવી કરતા હોય અને એ સગાઈના રિલેશનને કેટલીક વખત કદાચ એ લોકોની પરિસ્થિતિ આર્થિક રીતે નબળા હોય તેના લીધે કદાચ મોંઘવારીના સમયે લગ્ન પણ ન કરી શકતા હોય, તો એ સમયે સગાઈના રૂપે એ લોકો બાળકોને પરમિશન આપતા હોય ને એની સાથે રહેતા હોય. અને ખાસ કરીને એમ જોઈએ તો નાની ઉંમરે જે પંદરથી સોળ, સત્તર વર્ષ, અઢાર વર્ષ સુધીના માતાઓ જે સગર્ભા થતી હોય અને એના ખાસ કરીને જે પૌષ્ટિક આહાર જે રીતના મળવો જોઈએ એ પણ નથી મળતો, એના કારણે કદાચ ઘણા બધા બાળકો પણ કુપોષિત જન્મે છે.
અહીં જે ગુજરાત રાજ્યનું ધરમપુર અને કપરાડા તાલુકો એવો છે, સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીં જે અમારા કપરાડા તાલુકાની અંદર જે બાળકીઓ નાની વયે એ લોકો જે સગાઈ થઈને બંને પતિ અને પત્ની બંને માનીને જે સમાજની અંદર રહે છે અને રહેવા બંને કુટુંબો સાથે રહેવા સંમત થાય છે અને એના કારણે કુપોષિત જે બાળકો આવે છે, નાની વયે બાળકીઓ પ્રેગ્નન્સી રહે છે અને એના કારણે ખૂબ ગંભીર પ્રશ્ન છે.
મહત્વપૂર્ણ છે કે ઓછી ઉંમરે લગ્ન કરવા અને માતા બનવું એ યોગ્ય નથી. સરકાર દ્વારા બાળલગ્ન પ્રતિબંધિત કાયદા મુજબ કાર્યવાહી કરે છે. જિલ્લામાં બાળલગ્ન પ્રતિબંધ વિભાગ બાળલગ્ન થતા અટકાવે છે. જોકે જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા કપરાડા અને ધરમપુર તાલુકામાં આ વિસ્તારની સામાજિક પરંપરાઓને કારણે પરિવારની સંમતિથી છોકરા છોકરીઓ એક સાથે ઘરે રહેતા થાય છે અને પરિણામે કુમળી વયે સગીરાઓ ગર્ભ ધારણ કરે છે અને માતાઓ બને છે, જેને અટકાવવા માટે જિલ્લાના સંબંધિત વિભાગો પણ જનજાગૃતિ ઝુંબેશ ચલાવે છે અને આંકડાઓ ઓછા થાય તેવા પ્રયાસો કરી રહ્યા છે.
સીએચસી કપરાડા છે અને એમ આપણે જોવા જઈએ તો ઘણો બહુ પુઅર એજ્યુકેશનવાળો વિસ્તાર કહેવાય છે આ, નોર્મલી આપણે જેટલું જાણીએ છીએ એ પ્રમાણે. અને નોર્મલી અહીંયા માતાઓ અંડર એજમાં આવે છે, મતલબ અઢાર કરતાં ઓછી ઉંમરે આવે છે. અને અહીંયા દર વર્ષે લગભગ દર મહિને બાવન, ગયા મહિને બાવન જેટલી ડિલિવરીઓ થઈ છે. એના પહેલાં લગભગ એકસો વીસ ત્રીસ ડિલિવરીઓ થતી, પણ હવે જે સરકારના નવા ક્રાઇટેરિયા છે, જે હાઈ રિસ્કવાળા જે ક્રાઇટેરિયા નીકળ્યા છે, એના લીધે હવે બધા જે હાઈ રિસ્કવાળા પેશન્ટ છે એ આગળ સિવિલમાં રિફર થાય છે, સિવિલ વલસાડમાં રિફર થાય છે. સો હવે અહીંયા ડિલિવરીઓ બાવન જેટલી ગયા મહિને થઈ છે. દર મહિને અહીંયા અંડર એજમાં દસથી બાર મહિલાઓ તો હોય જ છે.
કપરાડા અને ધરમપુર સહિત વલસાડ જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ ઓછી ઉંમરે લગ્ન વિના લિવ ઇન રિલેશનશીપને કારણે બાળ માતાઓનું વધતું પ્રમાણ સમાજ માટે પણ ચિંતાનો વિષય છે. આથી સરકારની સાથે આદિવાસી સમાજ અને માતા પિતા પણ આ બાબતે જાગૃત થાય અને પોતાના સંતાનો પુખ્ત વયે લગ્ન કરે અને ત્યારબાદ પગભર થઈ સંતાનો અંગે વિચારે તે ખૂબ જરૂરી છે.